સચિન પોલીસની કાર્યવાહી ફરી આવી વિવાદમાં સચિન પોલીસે ફરિયાદીને જ આરોપી બનાવી દીધો બીજેપીનો કાર્યકર્તા બન્યો ગુંડો ફટાકડા લઈને તરત ફરતા સમયે ગાડી સામેની સામાન્ય બાબતમાં ગાડીમાં તોડફોડનો આક્ષેપ ફરિયાદી દ્વારા અરજી કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરી ફરિયાદીને જ આરોપી બનાવી દેવામાં આવ્યો રાકેશ પ્રકાશભાઈ વાઘ રાકેશભાઈ કઈ જગ્યા પર રહેવાનો અને શું ઘટના તમારા સાથે બની છે મારું રહેવાનું મરોલી સુભવિલા એકસો નવ

એને પછાડી ભાગ્યા ત્રીસ લોકો હતા એના પછાડી ભાગીને પછી એની ગાડી ફોડી નાખી એ પછી અમે અરજી લઈને બીજા દિવસે પોલીસ સ્ટેશન ગયા પોલીસ સ્ટેશન જવા પછી પોલીસ વાળા એક પોલીસ કર્મી એ મારા હાથમાંથી અરજી પેપર છીની લીધી ને મને કે ચાલ તું અહીંયા થી નીચે ચલ ઉપરથી મને નીચે લાવ્યા તા મને ભેહડી દીધો પછી મારા ઉપર કેસ બનાવીને મને લોકઅમાં નાખી દીધો મેં અરજી કરી પેલો સામે વાળો માણસ જે આરોપી છે એ પોલીસ સ્ટેશનમાં જ ફરતો હતો પોલીસ સ્ટેશનમાં જ હતો એને કેમ પકડ્યું નહીં અને અમને પકડીને મારા પર કેસ બનાવીને પાછો મને બે દિવસ મૂકીને છોડ્યો અને જે આરોપી છે એ બી ફરે જ છે એને કોઈ પકડતું નથી એ કે મેં બીજેપી નો કાર્ય કરતા છું એમ કરીને એ મને કે તને ફસાઈ દેવા એમને તેમ બધું કહેતો હતો